જે અમે અત્યારે અહીંયા આ રાજપીપળાની જિલ્લા અદાલતની બહાર ઉભા છીએ માનનીય ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને પોલીસ દ્વારા અત્યારે અહીંયા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા પોલીસે અમારા હાથમાં જે પાંચ દિવસની રિમાન્ડ અરજી કોર્ટને આપી અને વિવિધ પ્રકારના ચૌદ જેટલા મુદ્દાઓ લખ્યા આ મુદ્દો તે મુદ્દો ફલાણો મુદ્દો ને ચૌદ મુદ્દા આધારે પોલીસે પાંચ દિવસના રિમાન્ડ માંગવાની અરજી આપી આ અરજી સામે અમારા બધાય વકીલો એ સંયુક્ત રીતે જેમાં હું હતો મારા જોશી સાહેબ હતા અને અન્ય એક સાહેબ હતા ત્રણેય વકીલશ્રીઓ એ સંયુક્ત રીતે દલીલ કરી અને આ રિમાન્ડ અરજી જે છે પોલીસની એ નામંજૂર કરવામાં આવી છે આ આખી ઘટના જો જોઈએ કેમ કે હવે મેં એફઆઈઆર વાંચી છે આ રિમાન્ડ રિપોર્ટ મારા હાથમાં છે મેં દલીલો સાંભળી છે આ આખી ઘટના ફરિયાદીએ લખાવ્યા પ્રમાણે બની તો નથી જ આવું કઈ બન્યું નથી ઉપજાવી કાઢેલી વાત છે પણ ધારો કે કદાચ દલીલ ખાતર એમ માની લઈએ કે ઘટના સાચી બની છે તો પણ શું બની છે છે કે એક સરકારી મીટિંગ તાલુકા પંચાયતની કચેરીમાં એમાં પ્રાંત અધિકારી બેઠા છે તાલુકા પંચાયત પ્રમુખ બેઠા છે ધારાસભ્ય બેઠા છે બીજા અધિકારીઓ બેઠા છે સામાન્ય ચર્ચા થાય છે બોલાચાલી થાય છે ફરિયાદીના કહેવા પ્રમાણે ગાળા ગાળી થાય છે અને ફરિયાદીના કહેવા પ્રમાણે પ્રાંત અધિકારીના ટેબલ ઉપર એક પાણીનો ગ્લાસ પડ્યો એ ગ્લાસ છૂટ્ટો ફેંક્યો ત્યારે ફરિયાદી જે હતા એના માથા ઉપર પોલીસે આ માડો હાથ રાખી દીધો એટલે ફરિયાદીને ગ્લાસ વાગ્યો નથી આવું એફઆઈઆરમાં માં લખ્યું છે હવે આખી ઘટનાને હાચી માની લઈએ તો આમાં જાનથી મારી નાખવાની કલમ ક્યાં આવી છૂટો ગ્લાસ માર્યો એ ગ્લાસ કોઈને વાગ્યો જ નથી તો આમાં માણસની મરી જવાની સંભાવના ક્યાં આવી ત્રણસો એટલે કે નવી કલમ એની જે છે એકસોને નવ ઓબ્લિક એક કાઉન્સમાં એ જાનથી મારી નાખવાની કોશિશ કરવાનો ગુનો છે પણ છૂટો ગ્લાસ માર્યો અને વાગ્યો કોઈને નથી તો જાનથી કેમ મરશે માણસ અને મરવાનો નથી તો મરવાની કલમ કેવી આમ છતાંય કારણ વગરનું ખોટી રીતે ચૈતરભાઈ ઉપર ગંભીર પ્રકારની કલમો લગાડવામાં આવી જેથી કરીને એમને લાંબો સમય સુધી અદાલતની અને કાયદાની પ્રક્રિયામાં ફસાવી શકાય છાપાઓની હેડલાઇન મેનેજ કરી એને બદનામ કરી શકાય પોલીસ સ્ટેશનોમાં ગોંધી રાખી અને એમની ઉપર માનસિક ત્રાસ વર્તાવી શકાય આવો કરવાના માટે થઈ અને એમની ઉપર ખોટી રીતે ગંભીર કલમો લગાવવામાં આવી હકીકત તો એ છે કે ચૈતર વસાવા જ્યારથી ચૂંટણી જીત્યા છે ત્યારથી માત્ર આદિવાસી સમાજ નહીં ગુજરાત માટે મહિલાઓ માટે સતત અવાજ ઉઠાવે છે લઈ સડક સુધી જ્યાં બોલવું બોલવું પડે પડે જે રીતે રીતે એ બોલી અને લોકોને જગાડવાનું કામ ચૈતરભાઈ વસાવા કરી રહ્યા છે લોકોને મદદ કરી રહ્યા છે લોકોને હિંમત આપવાનું કામ કરી રહ્યા છે એ વાત ભાજપને ખટકે છે અને એટલે થયું એવું કે આ કહેવાતી જે ઘટના બની છે ગ્લાસ ફેંકીને મારવાની એ ઘટના બાર વાગ્યા આસપાસ બની એવું કહેવામાં આવે છે કાગળ ઉપર ઘટના બન્યા પછી સૌથી પહેલા પોલીસ સ્ટેશન ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ગયા દોઢ વાગ્યે ચૈતર વસાવા પોલીસ સ્ટેશન ગયા પોલીસને એને પોતાની ફરિયાદ આપી કે મારી સાથે આવું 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 બન્યું છે પોલીસે એ ફરિયાદ અરજીના સ્વરૂપમાં લખી લીધી પણ એફઆઈઆર ન કરી અને ચૈતર વસાવાને એરેસ્ટ કરીને બેસાડી દીધા જે માણસ પહેલો એફઆઈઆર લખાવા ગયો એને પોલીસે પકડી લીધા અને સાંજના છ વાગે એફઆઈઆર થઈ આ જે ગ્લાસ ફેંકવાની ઘટના છે એની એફઆઈઆર સાંજે છ વાગે થઈ ચૈતર વસાવાને દોઢ વાગે પોલીસે પકડી લીધેલા ઓન પેપર એની એરેસ્ટ સાંજના સાત વાગે બતાવવામાં આવી અને આ બધું જ કોના ઇશારે થયું ભાજપવાળાના વાળાના ઇશારે ચૈતર વસાવાએ પોતે ફરિયાદ આપી છે પોલીસમાં એની ઉપર તો એફઆઈઆર નથી લખાણી અને એનાથી વિશેષ કે હું જ્યારે અહીંયા વકીલ તરીકે આવ્યો તો પહેલા તો મને પોલીસ સ્ટેશનને મળવાનો જ આવા દીધો મેં પોલીસને કીધું કે હું વકીલ છું વકીલને અધિકાર મળેલો છે વકીલ છે એ કાયદા પ્રમાણે એડવોકેટ્સ એક્ટ પ્રમાણે કોર્ટ ઓફિસર છે અને માત્ર કોર્ટની અંદર નહીં કોર્ટની બહાર ગમે ત્યાં વકીલ છે એ કોર્ટનો અધિકારી છે વકીલને રોકી શકાય નહીં ત્યાં હું એલસીબી ની ઓફિસે ચૈતરભાઈ અમારા ક્લાયન્ટ ને હું મળવા માટે ગયો તો મને પીઆઈ અંદર નો આવવા દીધો મેં એમને કીધું કે હું વકીલ છું તમે મને રોકી નહીં શકો તમારે મને કોઓપરેટ કરવું પડે અહીંયા જ્યારે અમે આવ્યા તો અહીંયા આ અદાલત છે હવે ગુજરાતનો વકીલ અદાલતમાં નહીં જાય તો હવે તો ક્યાં જવાનું પોલીસ સ્ટેશન નહીં જવા દ્યો રોડ ઉપર નહીં ઊભા રહેવા દ્યો વકીલને અદાલતમાં નહીં જવા દ્યો અહીંયાં ચૈતરભાઈને રજૂ કરવાના હતા હું એમના કેસમાં વકીલ છું વકીલાત પત્ર પર મારી સહી છે

જબરજસ્તીથી ખોટા ગુનામાં ફસાવી દેવાનો કાયદાની પ્રોસેસમાં અટવાડી દેવાનો ઉપરથી એના વકીલને અદાલતમાં નહીં જવા દેવાના જેથી કરીને વકીલ હાજર ન રહે તો જામીનની પ્રક્રિયા ન થાય રિમાન્ડની પ્રક્રિયામાં વકીલ ન હોય તો રિમાન્ડ મળી જાય આટલી હદે દાદાગીરી આટલી હદે તાનાશાહી ભાજપના માણસો કરી રહ્યા છે અને પોલીસની આડમાં કરે છે પોલીસ તંત્રની અમારી વિનંતી છે કે તમારું શોષણ થઈ રહ્યું છે ભાઈ ભાજપની સરકાર પોલીસ તંત્રનું શોષણ કરે એટલું તો કોઈનું નથી તો શા માટે ભાજપની આવી રીતે આપણે કામગીરી કરવી જોઈએ આજે આ રિમાન્ડ માંથી હું બે ત્રણ વાત વાંચી હમળાવું તમને કે પોલીસે જે રિમાન્ડ મૂકી છે એમાં એને પહેલા નંબરનો મુદ્દો એવો લખ્યો છે કે ચૈતર વસાવાએ કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છુટ્ટો મારેલ છે જે કાચનો મજબૂત ગ્લાસ આ વાક્ય શું કે છે કે કાચ નો વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે પેલી વાત તો ગ્લાસ હોય ગ્લાસ હોય વજનદાર ન હોય એ કઈ થોડું કઈ રીંગણા જોખવા માટે લઈ આવ્યા હતા વજનદાર હોય એ પાણી પીવાનો ગ્લાસ છે દુનિયાના કોઈ પણ દેશમાં પાણી પીવાના ગ્લાસ નું વજન કેટલું હોય પચાસ ગ્રામ સો ગ્રામ સિત્તેર ગ્રામ કેટલું હોય કાચનો ગ્લાસ હોય એસી ગ્રામ વજન હોય કેટલું હોય છતાંય પોલીસે એવો શબ્દ ભાજપના કહેવાથી વાપરો કે કાચના વજનદાર ગ્લાસ વડે મારી નાખવાના ઈરાદે આ કામના ફરિયાદીને છૂટો મારેલ હોય કોઈને ગ્લાસ છૂટો મારો તો મરી જાય એવું ભારતના ઇતિહાસમાં આપણે તો સાંભળ્યું નથી ગ્લાસ મારવાથી કોણ મરી જાય ગ્લાસ મારવાથી માણસ જાનથી મરી જાય પોલીસને એવું લાગતું નથી કે હાસ્યાસ્પદ વાત લખીને આપણે અદાલતમાં જઈ રહ્યા પણ એમાં ભાજપ વાળા કે એટલે લખી નાખે કાચનો મજબૂત ગ્લાસ એટલે કેવો મજબૂત એટલે કેવો ગ્લાસ આવે તમે સમજો કે આખી આ આખી એફઆઈઆર માં ગ્લાસ ગ્લાસ કાચનો ગ્લાસ મજબૂત ગ્લાસ વજનદાર ગ્લાસ સ્ટીલનો ગ્લાસ આવું જ લખ્યું આવડા અને હા ગુજરાતમાં જ્યારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો એને ગ્લાસ તો દેખાવાના રિપોર્ટ દેખાડ કોની તો ગ્લાસ જ દેખાવાના બીજો વાક્ય વાંચીએ આપણે બીજો એને પોલીસમાં જે લખેલું છે તમે વિચારો કે હાલના કામના આરોપી એટલે કે ચૈતરભાઈ વસાવા પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મિટિંગમાં આવું કૃત્ય કરેલ છે જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ હવે આગોતરું આયોજન જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે છરો મારે પોલીસ હજુ એ જાણવા માંગે છે અદાલત મેં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું મારી જ નાખવાનો હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો લોઢાણ છરો મારવાનો આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઊભા હતા બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય આ કામના આરોપીને સાથે રાખીને ડેડિયાપાડા સબડિવિઝન કચેરીમાં સદરહુ ગુનો કઈ રીતે આચરેલ છે તે બાબતે રીકન્સ્ટ્રકશન કરવાનું છે એટલે હવે ત્યાં લઈ જશે ઓલા ફરિયાદ ને સામે ઉભો રાખશે પછી પોલીસ એક ગ્લાસ આપશે એટલે માર હવે આને પછી પેલા નો તૂટી જશે પછી પોલીસ એની રીલ બનાવશે અને કહેશે કે જો સિંઘમો બધા આવી ગયા આ કેવો તમાશો છે મેં પોતે જજ સાહેબને કીધું કે સાહેબ આ રીલ બનાવવા માટે થઈને રિમાન્ડ માંગે છે રીકન્સ્ટ્રક્શન ના નામે આ બધા રીલો બનાવીને ભાજપમાંથી મેડલ લેવાની કોશિશ કરી રહ્યા છે આ શબ્દમાં માં મેં રજૂઆત કરી સાહેબ આ રીલ બનાવવાના ચક્કર છે શેનું રીકન્સ્ટ્રક્શન જે સરકારી કચેરીમાં આ કહેવાતી ઘટના જો ખરેખર બની હોય

કે પાડાના ધારાસભ્ય તાલુકાના પ્રમુખ ને મારી નાખવાના ઈરાદે જીવલેણ હુમલો કર્યો ગ્લાસ ફેંકીને જીવલેણ ગ્લાસ મારો જીવલેણ હુમલો કરી પોતાની અલગ છાપ ઊભી કરવા સારું આ કૃત્ય કર્યું છે ઈ છાપ ઊભી કરવાના કૃત્યની ઊંડાણ પૂર્વક તપાસ કરવાની છે હું ઊભો તો મેં જજ સાહેબ ને વિનંતી કરી સાહેબ ગુજરાતના છ કરોડ લોકો માત્ર એકસો બ્યાસી લોકો ધારાસભ્ય બની શકે છે હવે કઈ છાપ ઊભી કરવાની બાકી રહી ગઈ છે ગલાસ માર્યો પોલીસ એવું કહે છે કે પોતાની અલગ છાપ ઊભી કરવા માટે ગલાસ માર્યો તો કઈ છાપ ઊભી કરવાની છે ધારાસભ્ય બની ગયા છે ગુજરાતના જે એકસો ને બ્યાસી મહત્વના જે લેજિસ્લેટર્સ છે એમાંથી એક તો બનેલા છે એની છાપ છે ગુજરાતના યુવાનોના મન ઉપર છાપ છે આદિવાસી સમાજની અંદર એક છાપ છે આટલી પ્રતિષ્ઠા ધરાવતો વ્યક્તિ છે એની ઉપર પોલીસે ભાજપના કહેવાથી આવા આરોપ લગાવ્યા એ બધા જ આરોપોનો અમે જડબા તોડ દલીલ સાથે તર્કબદ્ધ જવાબ આકો છે પોલીસે આવા હાસ્યાસ્પદ કારણો રજૂ કર્યા છે વાહિયાત કારણો રજૂ કર્યા છે ચૈતર વસાવા જેવા લોકનાયકને આદિવાસી ટાઈગરને ફસાવા માટે થઈને આવી હાવ બાળકો જેવી રમતિયાળ વાતો રિમાન્ડ રિપોર્ટમાં લખીને લાવીને કોર્ટમાં મૂક્યા છે એના ઉપરથી સાબિત થાય છે કે આખી ઘટના ઉપજાવી કાઢવામાં આવી છે આવી કોઈ ઘટના બની નથી ચૈતર વસાવા ફરિયાદ આપવા ગયાની ફરિયાદ લીધી નથી ચૈતર વસાવાના એડવોકેટને પણ રોકી રાખવામાં આવ્યા છે આ પણ ગંભીર પ્રકારનો ગુનો છે અમે કોર્ટમાં ફરિયાદ પણ આપેલી છે ચૈતરભાઈ ફરિયાદી બન્યા છે વકીલને રોકવા બાબતની ફરિયાદ કોર્ટ રૂબરૂ આપેલી છે આ સિવાય ચૈતરભાઈ ને ધક્કા મારી મારી ઈજા પહોંચાડવામાં આવી છે એની પણ ફરિયાદ અમે કોર્ટ લખાવેલી છે આગળ સંઘર્ષ અમારા તો જીવનમાં જ સંઘર્ષ છે કેમ કે અમે વિરોધ પક્ષમાં છીએ ભાજપના માણસો બળાત્કાર કરે તો પોલીસ એને મેડલ આપે છે ભાજપના માણસો ડ્રગ્સ વેચે તો પોલીસ એને સલામ મારે છે ભાજપના માણસો જમીનો પચાવી પાડે તો પોલીસ એને વાહવાહી કરે છે ભાજપના ના લોકો ગુંડાગીર્દી કરે જમીન પચાવી પાડે દારૂ વેચે ડ્રગ્સ વેચે સરકારી અનાજ ખાઈ જાય સરકારી ગૌચરો ખાઈ જાય તો પોલીસ કે સરકારી તંત્રનું કંઈ કઈ બગાડી નથી લેતા પણ છાસ વારે ચૈતર વસાવા કેમ હાથમાં આવી જાય કારણ કે ચૈતર વસાવા લડે છે અવાજ ઉઠાવે આ ગુજરાતની વિધાનસભામાં જ્યાં ચૈતરભાઈ વસાવા બેસે છે એ જ વિધાનસભાની અંદર ભાજપનો ધારાસભ્ય પ્રાતિજનો ગજેન્દ્રસિંહ બળાત્કારનો આરોપી છે ગુજરાતની પોલીસમાં એવી હિંમત નથી કે એને એરેસ્ટ કરીને જેલમાં મોકલી શકે આ ગુજરાતની અંદર મનરેગાનું કરોડો રૂપિયાનું કૌભાંડ થયું